નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. 24થી 36 કલાક દરમિયાન રાજ્યના કયા કયા વિસ્તારની અંદર વરસાદ પડશે અને કેવો વરસાદ પડશે એની તમામ માહિતી આપવાની છે. સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં, જે આંબાની કલમ આવે છે એ વિશેનો અમે વિડીયો થોડા દિવસ પહેલાં મૂક્યો હતો, એટલે આ વિડીયોના અંતમાં આ સાઈડમાં આપણે આંબાની કલમનો વિડીયો બતાવવામાં આવશે, એટલે દરેક મિત્રો એ વિડીયો જોઈ લેવાનો છે. હવે ખાસ કરીને આમ જોવા જઈએ તો જે જૂન મહિના દરમિયાન સરેરાશ દર વર્ષની સરખામણીએ વરસાદની થોડી ઘટ જોવા મળી છે, પણ એ ઘટ છે આપણે જુલાઈ મહિનામાં પુરવાર થઈ જવાની છે અને એમાં પણ છેલ્લા 2 દિવસની અંદર રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. હા, એક વાત ચોક્કસ છે કે આપણું રાજ્ય છે એ વિસ્તારની દ્રષ્ટિએ ખૂબ મોટું છે, 250 કરતાં પણ વધારે તાલુકાઓ છે, એટલે બની શકે કે 2-5% વિસ્તારો છે એ સાર્વત્રિક વરસાદમાં પણ બાકાત રહી જતા હોય અને એવી જ રીતે આ વખતે પણ બન્યું છે કે 2-5% વિસ્તારો બાકાત રહ્યા, પણ 90% કરતાં વધારે વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદો જોવા મળ્યા છે અને અમુક વિસ્તારની અંદર 18થી 20 ઇંચ જેવા પણ વરસાદો છે એ છેલ્લા 3 દિવસની અંદર નોંધાયા છે. હવે ખાસ કરીને જે વાત કરવાની છે કે સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવી ગયો, કદાચ બાકાત રહી ગયા હોય એને ક્યારે, જો કે હજુ 36 કલાક દરમિયાન આપણે વરસાદો નોંધાવાના છે, એમાં પણ વારો આવી શકે. બાકી 7-8 તારીખથી ફરીથી બીજો વરસાદનો નવો રાઉન્ડ આવશે, એમાં પણ આપણે અપેક્ષા રાખી શકીએ છીએ. જે આવનારા 36 કલાક દરમિયાન જે વરસાદની શક્યતાઓ છે એમાં 2 ઝોન એવા હશે કે જેમાં વરસાદની તીવ્રતા વધારે જોવા મળશે. એક છે દક્ષિણ ગુજરાત અને એક છે મધ્ય પૂર્વ ગુજરાત. દક્ષિણ ગુજરાતની અંદર વાત કરવા જઈએ તો રાજપીપળા, ભરૂચ, અંકલેશ્વર, સુરત, વલસાડ, વાપી, બારડોલી, બીલીમોરા, ડાંગ, આહવા આ જે તમામ વિસ્તારો છે, એટલે દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર 24થી 36 કલાક દરમિયાન 3થી 4 ઇંચ સુધીના વરસાદ જોવા મળે અને અમુક અમુક જગ્યા તો એવી હશે કે 5 ઇંચ અથવા તો તેનાથી પણ વધારે વરસાદ છે એ દક્ષિણ ગુજરાતની અંદર નોંધાઈ શકે છે. મધ્ય પૂર્વ ગુજરાત એટલે કે દાહોદ, ગોધરા જેવા વિસ્તારો હોય, મહીસાગર છે, અરવલ્લી જિલ્લો છે, ગાંધીનગર, અમદાવાદની આસપાસના વિસ્તારો છે, કપડવંજ જેવા વિસ્તારો છે અને બરોડાના અમુક વિસ્તારો છે. આ જે મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતના જે ભાગો છે એની અંદર પણ 2થી લઈ અને 3-4 ઇંચ સુધીના વરસાદો છે એ આવનારા 24થી 36 કલાક દરમિયાન જોવા મળે તેવી શક્યતાઓ છે. એ સાથોસાથ અત્યારે જે ગઈકાલના વિડીયોની અંદર મેં આપને જણાવ્યું હતું કે દ્વારકા, જામનગરથી જે વરસાદની સિસ્ટમ છે એ આગળ વધી રહી છે, અત્યારે થોડીક નબળી પણ પડી રહી છે, છતાં પણ એ સિસ્ટમને કારણે ઉત્તર ગુજરાતના પણ સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા આ જિલ્લાઓ છે એમાં પણ હળવાથી મધ્યમ વરસાદો છે એ ચાલુ રહેશે અને એકલ દોકલ સેન્ટરની અંદર ભારે વરસાદ જોવા મળશે. કચ્છ જિલ્લાની અંદર પણ સાર્વત્રિક વરસાદ આપણે ગણી શકાય, પણ કચ્છમાં પણ હજુ 24થી 36 કલાક દરમિયાન વરસાદ પડશે, પણ વરસાદની તીવ્રતા છે એ ઓછી રહેશે અને હળવા સામાન્ય વરસાદ છે એ કચ્છ જિલ્લાની અંદર જોવા મળે તેવું એક હાલ અમારું અનુમાન છે. સૌરાષ્ટ્રની અંદર અત્યાર સુધીમાં સારા વરસાદો નોંધાયા છે, પણ સૌરાષ્ટ્રની અંદર હવે વરસાદની તીવ્રતામાં એક અંદરે ઘટાડો નોંધાશે. સૌરાષ્ટ્રની અંદર વરસાદની તીવ્રતામાં ઘટાડો નોંધાશે, છતાં પણ સૌરાષ્ટ્રના તમામ જિલ્લાની અંદર સામાન્ય છૂટાછવાયા હળવા વરસાદો છે જોવા મળશે. સૌરાષ્ટ્રની અંદર હવે હેવી વરસાદનો ખતરો છે એ ટળી ગયો છે અને હવે જે વરસાદો પડવાના હતા એ પડી ગયા, પણ હવે વરસાદો છે એ હળવા, સામાન્ય અને ઓછી તીવ્રતાવાળા જોવા મળે તેવું એક અનુમાન છે. આ સાથોસાથ જોવા જઈએ તો જે મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં હવે જે વરસાદો પડવાના છે એ 24થી 36 કલાક જે વરસાદો પડશે એની અંદર ગાજવીજ અને પવનનું પ્રમાણ પણ રહી શકે છે. પવનની સ્પીડ છે એ દક્ષિણ ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતની અંદર વરસાદના સમયે લગભગ 30થી 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જોવા મળે તેવું અનુમાન છે. અને પવન અને ગાજવીજ સાથે છે એ વરસાદો પડી શકે છે અને રાજ્યની અંદર 24થી 36 કલાકમાં આ વરસાદો પડી જાય એ પછીથી ધીમે ધીમે આપણે વરાપ જેવો માહોલ જોવા મળશે. ઘણા બધા વિસ્તાર એવા છે કે ખેડૂતને વરાપની જરૂર છે અને વરાપ પણ મળી જશે અને નવા વાવેતર બાકી હોય એ તમામ ખેડૂતો છે હવે નવા વાવેતર પણ કરી શકશે. એટલે એકંદર જોવા જઈએ તો સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવ્યો, હવે પછી વરાપ પણ આવવાની છે અને 7-8 તારીખ પછીથી વરસાદનો એક નવો રાઉન્ડ છે એ પણ આવવાનો છે. નવો રાઉન્ડ છે એ આ રાઉન્ડ કરતાં પણ વધારે મજબૂત હોય તેવું પણ એક અનુમાન છે. એટલે આ તમામ વાત છે એ મેં આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો. ને જે આપણે શરૂઆતમાં આંબાની કલમ વિશે વાત કરી હતી, આ સાઈડમાં વીડિયો દેખાઈને ટચ કરીને જોશો એટલે આંબાની કલમ વિશેનો તમામ જે માહિતી છે એ મળી જશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વીડિયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશો, ધન્યવાદ.